હા, શાક તો નિશાળે જવાનું છે ને કોમે બહુ છે ને દાદી ગયા છે બહાર. ફટાફટ હવે શાક ચડી જવાય છે, પછી રોટલી બનાવી દઉં. શાક જોઈ લઉં પેલા ફટાફટ, નિશાળ જવાનું મોડું થઈ થઈ ગયું છે. અને પપ્પા અને સાક્ષી જશે ઘાસવાળા, આવડે આવી જશે ઘાસવાળી. કિસ્મત જઈ કપડાં ધોવા. શાક ચડી જવાય છે, પછી રોટલી બનાવી દઉં. લોટ તો બધે જેટલો વાંધો નહીં. હજુ તો નિશાળ જવાનું મોડું થશે. કિસ્મત આવી જઈ કપડાં ધોઈ?
હવે હીના.
દાદીના બધા જાય ને?
હવે દાદીના બધા કપડા ધોઈ નાખ્યા.
હા.
હજુ હીના તે રાંધી નહીં.
અરે કિસ્મત, પણ શાક ચડતું હતું એટલે જો લોટ બધીને શાક ચ- ચડાવવા મૂકી છે.
હારું. હારું.
પછી રોટલી બનાવી દઉં, શાક ચડી જાય એટલે, હે ને?
હારું.
અને કે પપ્પા અને સાક્ષી જશે ઘાસ વાળવા, એવો આવી જશે.
હારું, હું માથું હરાઈ દઉં એટલા.
સારું, અને બેસન પીવડાઈ આવજે પાણી, હો.
હાર.
હા, ફટાફટ હવે શાક ચડી જવાય છે પછી.
હીના.
આવી જઈ સાક્ષી ઘાસ વાળી?
હા, આઈ ગઈ પપ્પા, એમ ઘાસવાળી નહીં ગયા બેસો માટે હોવ.
હા હા.
હજુ હીના તે શાક જ નથી બનાવી, હજુ લોટલી નથી બનાવી.
અરે કે- કે સાક્ષી, આ જો શાક ચડતું હતું એટલે શાક ચડી રે એટલે પછી રોટલી બનાવી દઉં.
હા, સારું હીના.
હજુ તો અમારે નિસર જવાનું મોડું થશે.
મોડું થઈ જાય નહીં?
હા, કામ જ કેટલું હતું સાક્ષી.
હમ.
બે.
અને હીના, દાદી હું કીધું કે હે ને તમે હીના કહે છે કે કિસ્મત અને હીના એમ એવા બે જણા નિશા જા અને કે અ, સાક્ષી તું નિશાન ના જતી, તમે પપ્પા બે ઘેર રહેજો અને હીના બે નિશાન જશે એમ કીધું.
આ. અને અમે નિસર જઈએ ને એટલે બેસન પીવરાઈ દેજે, હા. ઘાસ નાખજે.
હારું હીના. હારું, ઘાસ નાખે બધું.
સાક્ષી, શું વાતો કરો છો?
હા.
અરે પપ્પા, આ સાક્ષી કે હજુ શાક નથી ચડાવે, હજુ શાક ચડાવે, શાક ચડી જાય એટલે રોટલી બનાવું.
કશો વાંધો નહીં. આપણે જો હવે શાક ચરી જવાયું.
હવે શાક ચડી જાય પપ્પા.
જો અમે સાક્ષી બે ખેતરમાં ઘાસ વાળીને આવી ગયા અને
હા
હા,
હિના, હવે રોટલી બાકી છે ને?
હા હા, રોટલી.
હવે લોટલી બાકી છે.
પપ્પા, પાણી પીવું છે?
ના બસ હિના, જો હવે રોટલી બનાવીને તમે ખાઈને પછી નિશાળે જાઓ. હા, સાક્ષી આજે ઘેર રહેશે.
હા
હા,
હારું.
હા, દાદી ના પાડી છે.
દાદીએ ના પાડી છે. હા, આજે હા, અને રોટલી બોટલી ખાઈને તમે બનાવીને પછી ખાઈને પછી નિશાળે જાઓ. અને કિસ્મત તો આજે
હા, બેસન ઘાસ નાખવા જઈશ.
હમ
હમ
હોવે.
તો મિત્રો, આજે જો ફાઇનલી આજે હિના અને આજે ત્રણેય દીકરીઓ કામ કરે છે.
હમ
આજે અમારો બા ગયો છે બાર.
બાર.
બાર. તો મિત્રો, જો અમે તઈની દીકરીઓ આવું કામ કરીએ છે. આજે મારા દાદી એટલે વાલો દાદી ગયા છે બા. જો આ અને આજે અમારે તો ઘણું કામ હતું. આજે અમારે છે ને હિનાન રજવાનો વારો આજો અત્યારે હિના.
અને હા મિત્ર, જો શાક ચડી જઈશ, હવે રોટલી બનાવી દે, શાક ચડી જાય એટલે. અને હા, જો અમે બધું કામ કરીને નિશાળે ભણવા જઈએ છે નહીં સાક્ષી?
હા હા, અને આજે હું નિશાન નથી જવાની. આજે મારા દાદીએ શું કીધું કે સાક્ષી બેટા, તમે નિશાન ના જતા, હિનાના કિસ્મત ત્યાં નિશાન જશે. તો આજે અમે મા મા પપ્પા અમે કે રહ્યા છે અને હિના એવા નિશાન જશે ને
હા.
હા મિત્રો, જો હિના ફાઇનલી રોટલી આવડે છે. જો આજે ઘઉંની રોટલી આવડે છે,
અને હીના, એક વાત કહું તને, તને બાજરીનો લોટલો આવડી છે?
આહ. કેને સાક્ષી?
આવડી છે?
અરે Sakhsi, તને તો ખબર હે કે બાજરીનું મને થોડું થોડું જ આવડે છે.
હા, મને પણ ગવાની થોડી થોડી લોટલી આવડે છે હોવ.
થોડી થોડી આવડે છે.
અને હા, આજે મારા દાદી બહાર ગયા છે તે અને અમે આ બધું કામ કરીને પછી અમે નિશા તઈને દીકરીઓ હંગાતે. આજે પણ હું નિશા નથી જવાની.
હમ અને હા મિત્રો, રોજ અમારા Sakhsi અને હીના કિસ્મત ત્રણે ઘરનું કામ કરીને નિશાળ ભણવા જાય છે. આવી રીતે બધું ઘરનું કામ કરશે.
હા,
અમારે તો ગામડામાં તો કેવું હોય, ભેંસોનું ઘાસ ચારું બધું કરવાનું હોય.
અને
અને જો અત્યારે હીના રોધે છે, આજે બાયો અગિયાર નથી તો આજે હીના રોધીને તેની દીકરીઓ અમારે હીના અને કિસ્મત હા નિસારે, અને
હમ કામ કરીને જઈશું નિસારે ભણવા.
બનવા.
આજે Sakhsi રહેશે ઘેર.
ઘેર.
અને
આજે અમે Sakhsi બે ઘેર રહેશું. તો આવી રીતે અમારે હીના બધું જો ઘરનું કામ કરે છે, રોધા રોધે છે અને દાદીએ બધું શીખવાડ્યું છે. હે
હા, દાદી મને બધું શીખવાડ્યું
હા, દાદીએ થોડું થોડું અમને શીખવાડી બધું. અને હા, નાની નાની જીંગલે તમે પણ આવો કામ કરજો. બધું કામ કરીને અમે નિસારે જ જઈશું અને તમે પણ બધું કામ કરીને નિસારે જ જજો ભણવા એટલે જો.
ભણવા.
હમ ઘરનું કામ કરવાનું, ભણવાનું ખરું.
Sakhsi, હવે શાક ચડી જવાય છે, પછી રોટલી કરી દો.
હા, સારું હીના, હવે
હો.
તો.
શાક રહી જવા આવે છે મિત્રો. જો હવે લોટલી કરવાની બાકી છે જવાની એટલે અમારે.